ભાઈ કેટલો લાવ્યો છું તમે?
આ તો ભાઈ 10 લીટર છે.
ઓહો, આ તો 10 લીટર લાવ્યો હે.
હોવે.
તો આજ આપણે ખાના તો 500 જણા જ પણ કેમ થાય છે?
એવો અરે વચ્ચે તો આપણે ક્યાં ઘટે છે કે
પછી ને એવું છે તો આમ તો માણસ બે પાંચ બોલાવે છે ને તારે 11 વાગે.
હોવે.
ભાઈ આવી ગયા છે ટોણા.
જયેશભાઈ હમણાં આવતા રહે ને તમે આ બાજુ સારી છે.
ના જીકે આવો હેડો આ બાજુ. હવે આપણે કડાઈએ આમ તો અસલ બની નહીં છે ને.
અરે
હે
ના ના નહીં, આ તો જયેશભાઈ એકની ભેંનું દૂધ છે.
નયરની છે એમ ને.
આવરા આવરા કનનભાઈ.
ઓહો, આ તો કનન ભાઈ આયા. ઓ માજી વાજી આ મોડો કર્યો તમે.
એટલે મોડો થઈ ગયો.
થોડોક ટોણા હરાવો, ટોણા હરાવો, થોડોક મોડો કરો તમે હવે.
થોડો તૈયાર થઈને આવે ઠીક છે અમારે.
એવું હતું
મોરે આખરે બેહવાનો.
એવું છે એમ ને. હા, ના બરાબર.
સાહેબ પણ આવી જાય.
ઠીક
હું આવો કનનભાઈ.
ઓ ભાઈ,
હું આવું કે આ જો કરે ચેક કરવો.
એટલે અર્થિંગ ચેક કરી દો ને, કેમ છે ઓગણી
હોય ડાયરેક્ટ ભોંયમાં છું એમ જેમ થાય.
ઈ આપણે એક લકડો, ના ના, જમીન ખોસીને એક લકડા બાંધીને પછી દાડા
છૂટમણું નાખો તો ઓ લગાડો નહીં.
વચમાં ના
આટલો બધો આઈડિયા કઈ કર્યો ચાલુ કર્યો આમ?
ઈ તો મેં મગવાયા હતા.
હા, આ મગમાં શીખ્યા એમ ને.
કદી શીખ્યો
ઓ અમે શીખવા શીખવા ઉમર રાતે ના અમે પેદા
નહીં
છે એક હાથમાં કરી દે.
એનામ ખાલી છે ને.
હમણાં તોડી જતો.
આઈ તો રેડી કમ્પ્લીટ આવે છે, સટાસટ બોલાવે છે, બરોબર.
લકડો લકડો વગાડ છે.
ના, એ એક તારો ના અડાડવાનો, ચટાકો જોવાનો.
આજ બહાર પતળો પડે, થોડો લોખંડ હોત ને તો એક કેપ.
ના, રેડી છે, કરી તો રેડી કાઢે. હવે અર્થિંગ પાકો કરો તમે, અર્થિંગ તમારો કાસો છે.
ત્યાં તો ઝેણો વાયર નથી.
અર્થિંગ પાકો કરો તમે.
આ ઓલો ઘંટડીનો
વાયર નાખ્યા તોબાનો.
ના ના, રાતકાનો છે દાદા એ તો
લો, હવે આપણી માવા બનાવો. આપણે રાબતાની વાતેથી ફર્સ્ટ ક્લાસ નવીન ભાઈ, આજ તો આપણે કરબીઓ લઈને બેસી ગયા છે, એટલે આપણે જોવા.
ફિરમ કે લાઈ નવી શોર્ટ ને આપણો હવે પાછું બસો.
હવે દાદુ ગઈ છે હવે. અમૂલ હવે અડધો કલાક કરશે.
આયો આયો છું લે બે વાયનો વાય બે હવે.
કેટલા વાગ્યા છે? કેટલા કનન લોહી તો હે
આનાથી શોર્ટ છે, હું તો ચોખ્ખું શોર્ટ છે.
10 10 ને 10.
10 ને 10 થઈ છે, તો હજી ચોણું છે, તો 10:30 10:45 બની રહી છે.
શોર્ટ છે તો ખરી.
ઉફણી આવે હેરો.
પણ નવીન મારા તો એમને ઉફણે હારો.
આજે હું પણ આવતો
ના, એટલે બાકી જ નીકળે, નકર ચાલી કોરા લકડા લઈ દોડી જાય છે.
એ બળતું ઓછું કર જીગા. એ જીગા શોર્ટ છે ખરી હું શું. પણ તો ઘણું પ્રશ્ન
એ તો હમણાં લોહી થઈ એમ છે, આમ કાંટો પર બારો, એટલે એ નહીં ચાલ હાલ.
બસ એમ બોલવું જ ન. આ તો ઘણો બળતો થઈ ગયો.
લ્યો, કાઢ્યો હવે.
ઓલી મોટી કોપરી એક હોત
ઈ તો નવી
હટાઈ યાર, કેમ ભરગ્યો હતું કાકો? પછી એટલે શોર્ટ છે, પછી નેસું આવશે શોર્ટ છે તો.
હા હા
આમ તો એટલે ખોપરીએ તો આવે થોડા ઘણી ભાઈ. માવામાં કોઈ એવો માવો નહીં બનાવતો કે એમાં ખોપરી ના આવે.
એ તો ગાવ પડી એવું હોય તો ગાયણું લાવી એટલે રૂમાલ.
હોય તો ખરી ને યાર, પછી આ જો જરી જરી જો દાંત તો અડાડવો પડશે તને. અમારે કેવ છે તમારા જે વિડીયો કરવાની
હાથ કરો તો ખબર.
ઈ રે ફોટો ફોટો ના આવે પછી. બીજા ભાઈને રાતકો છે આમ તો ઓરિજિનલ ના પેટ નો છે.
હા, ખમતો રાતકો છે. હે,
એટલે રસોઈયો ઠર્યા હતા ને બ્રધર.
ક્યાં ઠેર્યા?
હા, એમ તો બોલતો.
આમ ઠરકે છે, અરે ઠરકે ઠરકે.
ચીકે તો પ્રાણ દાંત
શું છે જીગાભાઈ વાર હવે?
બસ હવે 10-15 મિનિટ જેવું નીકળી જાય છે.
એવું છે.
અત્યારે તો ડોળ એવા દેખાય છે.
એમ મત લે, એમ મત લે.
હા, જોઈ આવો તો ચેમ ચેમ છે ગંગારામ ભાઈ.
લાવો તો જરા કેમેરો વાળો લાવો તો એટલે દેખાય કે કેમ કેમ ખરીદે વળાય. આ તો ભાઈ દેશી માવો. તો મિત્રો, હવે ફર્સ્ટ ક્લાસ મસ્તીનો માવો બની ગયો છે, તો હવે બધા મિત્રો સાથે ટેસ્ટ કરીએ. અને સૌથી પહેલા તો આપણે જયેશભાઈ ઉપર ફોકસ કરો કે સૌથી પહેલા આપણે જયેશભાઈને ટેસ્ટ કરાવીએ. તો ઓલા થોડુંક લાવજો, વાટકી બીજી લાવો, જયેશભાઈ ટેસ્ટ કરાવીએ.
લો, તૈયાર તૈયાર.
કેવો બન્યો છે?
લે.
તૈયાર છે ને? લ્યો તાર. કડક મસાલેદાર જયેશભાઈને આપી દઈએ.
જેમ કીધું કેવો બન્યો છે યાર.
લ્યો જયેશભાઈ, ટેસ્ટ કરો.
કે કર દે.
અને જીગે નહીં આપો, જીગે ભાઈ ટેસ્ટ કરો જેવો છે, કેમ કેમ છે, મોળો મેઠો.
ઠીક છે.
મારો
હે, હવે જયેશભાઈ ટેસ્ટ કરવા હાલો.
કમ્પ્લીટ છે, કમ્પ્લીટ. જયેશભાઈ હાલો, નવીનભાઈ હાલો, હમણાં કનકભાઈને.
હવે બધાને ટેસ્ટ કરાવો કેવો છે આ પ્રમાણે આપણે હવે આગળ કરીએ.
આ માવાનો ક્રિએટર જિગ્નેશભાઈને
અરે જયેશભાઈએ કર્યું એટલે તો અમારે હા હા સુપર હો. હા, પેટી બધાને ગાધા હા.
સુપર બન્યો. આ બધા ટેસ્ટ કરો જેમ જેમ છે આ માવો.
લો, કેમ ભાઈ,
એક થોડો ધૂપ કર્યો હતો, સારો હતો માવો.
કેમ માવો?
સૂપ ન કરવાના હોય માવાના સૂપ.
બીજો કોણ હોય એવું લાગે મને.
હવે અહીંયા તો આવે
મજા તમે પણ.
રેડી રેડી.
હવે તમારે કોઈ કેવું હોય તો કહી દેજો હાથને કે અમારાથી હવે દેખાય.
જિગ્નેશભાઈ નો છે ને, યસ, જિગ્નેશભાઈ ને
હાલો તો મિત્રો, હવે બધા માવો ખાઈ લઈએ થોડોક. હા, શેકેલો માવો ટેસ્ટ કરી લઈએ, ખાઈ લઈએ અને પછી ફરીથી બ્લોગ કન્ટિન્યુ કરીએ થોડો.
નહીં અડધું ખવાઈ ગયું.
આપણા કેમેરામેન હરેશભાઈ અને આપણા પોતાના કારીગર જતા રહ્યા.
ના ના, આમાં નાવું આવું નાવું આપણે બનાવશે ને કાયમી તો જીઓ ઓર્ડર જીશે રોજ. આવજો રા ભાઈ, મારી અલગ.
ગોટા તો એવા બનવા એવા બને, બાકી મહેફિલ કે હારી રમે હવે. મિત્રો, આપણે તૈયાર થઈ ગયા છીએ. આજે પ્રોગ્રામ છે ભજીયાનો, તો ચાલો આપણે આજે ગરમા ગરમ ભજીયાનો પ્રોગ્રામ કરીએ અને કેવો થાય છે જોઈ.
હા જીગાભાઈ, હા જયેશભાઈ, તમારું શું કેવું?
કશું નહીં,
કશું નહીં, આજ તો કોઈ નહીં કેવું.
કશું નહીં. આજ કોઈ કેવું નહીં.
જયેશભાઈ આજે ઘરોળીના ઈંડા ના નાખતા.
ના, આજે તો હવે શાય નથી.
હવે બળતાની તૈયારી થાય રહી હવે ભાઈઓની આજ વેરી. એટલે આવી છે શાકભાજી કાપવાની બાકી છે.
પાછા તો કરો
મત કરો, મત બાળો, હેઠળ બાળશો પણ પછી લેવા જવા પડશે ભાઈ. લેવા જવા પડશે ઘણા. હવે મત બાળો એમ.
ઓ આવો રે, આવો રે કિરણભાઈ, આવો રે, આવો રે, આવો રે.
ભાઈ.
ઓ આ તો ભગોબા આયા. એ રામ રામ, રામ રામ, આવો રે, આવો રે. આ ભરતભાઈ ની શૈલેષભાઈ આપણે મરચાનો કટિંગ બીજું ચાલુ કર્યું છે. લીલી ડુંગળી, મેથી, પાલક, ધાણા.
યાર તું તો ધોળો ધોળો આવે અંદર.
મેથી એક ગોટા એકદમ બે બકવાસ બને.
પાછો બેક બ્યુટી.
લે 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 સ્માઈલ. લે લે. હાય, ફોટો પાડ્યો બાપો બાપો.
સેલ્ફી ગાધી સેલ્ફી કે ગાધી.
રહી રહીને ફોટો પડ્યો.
હોય સેલ્ફી કાઢી થઈ જાય છે પેલા.
બાકી હવે ડુંગળી કપાઈ નહીં, સકડું
ભરત મહારાજ ને પેલા લેતો અલ્યા.
અરે ભાઈ લાવ દઈ. આ તો જીરો
ના ના, ઉપર પેલી આપણે જીગો કાપે કાપી દેવાય.
તો પેલો
અને સકુ નહીં તમારે કોઈ બાઈક માં ઉડે જીતે તાર ચાવી
મારે ચાવી ક્યાં જાઉં?
તારે ભગા સકુ તો સકુ નહીં રાખતો.
ભેગા ભગા શૂટિંગ ઉતારવું હોય મો ગોટા નહીં બનાવો. ના, તાર નહીં, તાર નહીં આવે. શૂટિંગ ઉતારવું હોય મો ગોટા નહીં બનાવો.
ના, ગોટો તો બનાવવો જ પડશે ભાઈ.
ઈ તો ઊભો શૂટિંગ ને થોડા જરીક જ હું બનાવી
ભેગો લેવો. એટલે પણ ઈ તો આમે તો તને ક્યાંથી તને ભાઈ તને ઓર્ડર ક્યાંથી મળે?
બધા હાલના ઊંઝા થાય ને ઊભો કહે કે મારે ઓર્ડર નથી થતા. એ ઉપર રાખશો, મારે ઓર્ડર નથી.
ના, આમાં ના આવું ના આવું આપણે બનાવશે ને કાયમી તો જીઓ ઓર્ડર જીશે. આવજો રા ભાઈ, બારી અલગ.
ગોટા તો એવા બનવા એવા બને, બાકી મહેફિલ કે હારી ગમે એમ તો ઘણા દિન થાશે નાખો લે રેડી.
ના થાય લે. એમ કેટા છે બાબો
પાછો કારીગર શરમાણો હોય. આ રિશ્વત આલે 100%. આ કોક રિશ્વત નો કોમ નોમ કરવું આપણે ક્યાં હોય પીવું
નોમ તો એટલું વાંચ તો માથે મોટ પણ નથી નોમવું હશે તો જરૂર હું નોમ છું.
એવું
આમાં તો
એમાં પતા ના જોવે લોટ.
Set me free. You know I'm addicted to you, and it's twisted, you've been gifted with the evil voodoo. Got me coming back for more, even when I've been screwed. Dolls full of pins, pierce my heart straight through. I got issues.
કે આપણે ભરતભાઈને તમે યાર ડિસ્ટર્બ મત કરો, દરરોજ કરો.
હાલો ને કરે.
ઓ થાળ કને મેલ કરો એટલે ઈ રીતે ઉતારે.
ના, એક હાથે સારો રહ્યો, આમ તેલ ના બળે. બધાના હાથે તેલ તો બધું બળતું નહીં તો જોયું હોય, નકર મોણાને બળી જાય છે, સાફ થઈ જાય, બળી જાય તેલ.
એમ
મોટા એટલે ગયા ડાયરેક્ટ ગામ નથી આવવા ચોથી ટેસ્ટ આવે. ગટાક દઈને ઘટી જાય. હવે ત્યારે તે જોવું ખરે. હવે તો અંદર મેલો એટલે તો ગીતનું નેડકું થાય વાત.
વાહ ભરતભાઈ વાહ,
વાહ કારીગર.
ધન્ય છે તમને. ધન્ય છે ભરત તું અને ધન્ય છે તને ગોટા બનાવવા શીખવાડવા ભાઈ કે તું આવા ગોટા બનાવે.
એ તમારે ગોટા બનાવવા તને
કે લખાણીએ પપ્પા એમ કે ને કે હું ગોટા રાખો તમે આવવાના તો ગોટા લઈને આવવાના.
ગોટા ખાવા જ મરચા ભેગા નથી.
ઈ ચો આવ્યું હશે? હે, ઉપર
એટલે મેં તો મને ઓફર કે તારો
કરાય એવું ઓછું ઉડ્યારું.
જો એમ.
હા, હું ભાવ
હા, રોણ લે ઉપર જ બતાવશે ને વળગી.
હું તો ભાઈ ઘરમાં ઘરમાં ક્ષેત્રમાં પડું.
હવે ખબર પડે.
એકદમ મોડો.
મેં દો ગોટા પૂરા નહીં ખાધા, એનો પાકો વિશ્વાસ હોય અડવો.
ભરતભાઈ ઘણો
ના ગોટો પૂરો.
હું આવ્યો તો નવીને ફાઈટ રોટલો ખાધો તો એ તો બાકી છે.
હે, હા
ફાઈટ ખાધો તો એ તો મને ખબર છે, પછી એક ખાધો છે ખબર નહીં, બાકી ફાઈટ તો ખાધો તો.
હા છે એટલે
ફાઈટ ખાધો તો ફાઈટ ખાધો તો મેં ફાઈટ ભાગેલી ભાળે હતી એટલે ખબર જ નહીં કે નવીન જ ભાજી.
રોટલી.
હા, રોટલી મેં કીધું રોટલા મારે તો ડોહા નહીં આવી ગયા. મેં કીધું ખાવા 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 ના નતો પાડ્યો તને, ખાવા નહીં ના પાડ્યો તો તું પૂછ્યો રહ્યો.
આખો રોટલો જીગર થાય એમ હોય તો નકા હવે જ થાય.
અમે કે બસ કરશે. હા, કર્યું.
લચી ગયા ખાલી કરી નાખી.
એવરેજ આવે જ, પણ મરસા સળિયા વચ્ચે આવે.
ઘણો પછી પોણી લઈને આવો એટલે મને આપશો ઓરા ઓરા.
ના, મેં કીધું કરાઈ નામ બોલે.
ના, પછી તમ તાર હું થેટો જાય છે ને હાવ કડાઈ એમ પોણી કે દૂધ નો મન.
હવે શું રેડી?
કે તેલમાં રેવો ના જોઈએ તો હવે.
હમણાં બેઠો ખબર પડશે ડબલા બેસે એટલે જેટલો ગોટાય ગાતું.
રેવાજે નવીન, રેવાજે ઘડીક.
રેવા દે લ્યા પણ.
ભાઈ, હવે કાઢી લે, અવાજ જેમ જ છો.
હવે ગાડી લે, કાઢ. કાઢ નથી તો મેં મારો પણ ઈ ગાડી બધા ફટાફટ ના હમણાં કરશે આપણે.
ના ના, બાબા જ થોડો રૂમાલ હવે ચાલુ છે કાકી. રૂમાલ હાથ લીસવાની
હા.
સૈલા ભાઈ, સૈલા હાલ તો રૂમાલ હરેશ.
રૂમાલ
નથી તો
હવે કયું મરસર રહી ગયું?
રૂમાલ એકે ભાઈ
એટલે તરત બેટરી આ બાજુ કોઈ દેખાતું નહીં.
ખતમ થઈ ગયું. હવે કોઈ નથી.
બેટરી
બેટરી તો છે ભાઈ.
હવે તેલનું કડાઈ ઉતારીને લેવાનો સાઈડમાં.
અંદર કોણ
ગોટા આટલા પડ્યા છે અને અમે બધા ધ્રાપી ગયા છે, એટલે હવે ઘડીક વળી વિહોમો લેવા અને પછી વળી ગોટા થોડાક ખાઈ લો.
આટલા તો હતા.
બીજું શું? નકર ગોટા તો ઘણા બનાવ્યા હતા, પણ ભજીયા. ફાઇનલી આજે આપણે ભજીયાનો પ્રોગ્રામ કે ગોટાનો પ્રોગ્રામ સક્સેસફુલી કમ્પ્લીટ કર્યો છે અને આ બીજો વ્લોગ પણ કમ્પ્લીટ કરીએ છીએ. કાલે દૂધપાકનો હતો, આજે ભજીયાનો. હવે વિચારીએ, જો ટાઈમ હશે તો નવો વ્લોગ ને નવો વીડિયો આવશે પ્રોગ્રામનો. બાકી તો આટલું તો કર્યું બહુ છે. સારું, તો આ વિડીયોને અહીં જ હું અંત કરું છું. ફરી મળીએ કાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી ગુડ નાઇટ અને બાય બાય.
જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત. લો, આપણા કેમેરામેન હરેશભાઈ અને આપણા ગોટાના કારીગર જતા રહ્યા. આ બધા જો ખાઈ ખાઈને બેઠા છે, હવે જાય એમ છે નહીં.
ગોટા બનાવ.
હાલો, તો હવે થોડો ટાઈમ પાસ મિત્રો સાથે કરીએ અને આ વિડીયોને અહીં પૂરો કરીએ.
નવા વીડિયો મળીએ.
મારા દોસ્તાર કે સાહેબ એવો બનાવે ને કે ઘરોળે નેડા ના છે.
પણ એડમ ન છે, એડમમાં હુકા એડમમાં કોઈ હોય નહીં યાર, કોઈ નશો બીજો.
બાકી હલડે કાવતરું.
પ્રોગ્રામ રાખ્યો છે આપણે જયેશભાઈ ક્ષેત્રે.
તો દૂધપાકના અખતરા કરો, કેવો બને છે, સ્વાદ કેવો છે, આનો ટેસ્ટ કેવો છે અને દૂધપાક અમે દેશી ભાષામાં કઈ રીતના બનાવો છો એ તમે જોતા રહેજો તો તમને અનુભવ આવે, ખબર પડે.
દેશી ભઠ્ઠાનો.
જો કે ખબર તો હોય છે દૂધપાક કેમ બને, પણ તોય આ તો અમારો દેશી આઈડિયા જોઈ લેજો દૂધપાક.
એટલે દૂધપાક એટલે માવો.
માવો કોક દૂધપાક આપણે મૂળ તો દૂધમાં જ બનાવવાનું છે.
બરોબર બરોબર ભાઈ. એલા તું પેલા આપણે
બરોબર બરોબર. આ ભાઈ ભઠ્ઠો રાખે કરો, ભઠ્ઠો લે ને આ ધૂળ ભરાન ગઈ થઈ ગયો ને.
બસ બસ, હવે ભઠ્ઠો થઈ હવે. હા, આને કોલસા પેલા નાખી દેવા છે.
હવે આપણે અગ્નિદેવને બોલાવો અને અગ્નિજીથી પ્રગટાવો. પેલા થોડા કોલસા નાખો એટલે થોડોક હર્યો ભર્યો લાગે.
હા, કોલસા નાખે તો ભઠ્ઠો સારો પડે.
ભઠ્ઠો સારો
કોલસાના ભઠ્ઠાનો માવો બનાવવાનો.
નહીં.
હા
જયેશભાઈએ કૂસો લાવ્યો છે.
જયેશભાઈ, તો આપણે એના માટે ઝીણા ઝીણા લકડાઈ જઈએ.
Hours later. A few moments later.
આપણે બળતું થઈ ગયું, મેલ માથે કડાઈ ગયું અને પછી દૂધ બીજું લાવો.
કઢાઈ
દૂધ જેટલું લાવ્યો
પેલો પાણી પાણી પાણી
પેલો થોડુંક ગરમ પાણી કરીને ધોઈ નાખ.
હે હે લ્યા, બીજી વાત પછી દૂધ જેટલું લાવ્યો
દૂધ તો 5 લીટર છે જીગાભાઈ.
5 લીટર છે ને, તે તો બાકડી ભેહનો ને
હા, અરે પાકી બાખડી બાખડી
આમ લે શું
નકા વળી જવા દૂધ પાક પાછો બનતો બનતો બગડી જાય, લોસા પડી એવું છે એમ ને, તો બરાબર.
બા હરસિંગાની બેનો છે. હવે
લે જયેશભાઈ, હવે આપણે દૂધ દાવા ગયો અંદર હેડો.
દૂધ દાવા ગયો, તપેલો ગરમ થઈ ગયો હે.
તપેલું નથી, કડાઈ ગયું છે.
હા, તપેલો.
લ્યો જવા ગયો. જય ગણપતિ.
જય ગણપતિ. હવા મેલ દે.
બધે નાખો બધે હોય.
હા
બધાને ખાતા બધે.
રે, જવા દો, દૂધ જવા દો, મક્ખન દેવું.
એટલે આ ફ્રાઈ રાઈસ
ના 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 ભરાય, ના રેડ. લ્યો વાંકો વાંક આવ્યો. શાક એવું રાખ્યું છે કે નહીં?
અરે સા તો આમાં
એ રહ્યું રેડી.
છે બરોબર.
થાશે.
ના ના મોકલો.
રગડો દૂધ થાય એટલે સા કરવાનો એની માથે
ઓય લાડુ
બજાર લાંબો નહીં ને,
બસ.
લાડુ દૂધ થાય એટલે આપણે શા કરવાનો છે.
રબડ દેવી કરવાની, રબડ દેવી.
બજાર નથી લાંબો ને,
રેડ એ ગુગા તું હવે આપણે બેહો
આપણને એવું લાગશે કે ખેલા આપવાની ચા પીયા.
નહીં.
બજાર નથી લાંબો.
હા
દૂધ જોઈએ છે તો
આમ તો તમને હે નવીનભાઈ અનુભવ તો હશે ને આમ દૂધ પાક બનાવવાનો?
હા, અરે અમે તો ચીટલા આવા તો બનાવી બનાવી મેલીએ.
આમ તો વધારે અનુભવ તો જયેશભાઈ ને હો.
હા,
આપણે જયેશભાઈ બાકી દૂધ પાક ના કારીગર, બાકી જમાવટ પાડે હો.
તમારા જેવા હતા કદી તો પેલા આપણે.
આપણા કેમેરામેન હરેશભાઈ થોડાક, આ આપણા કેમેરામેન વીડિયો,
તમે હરેશભાઈ હજી ઓલા ગણે કે તમે જેટલી દિવાળી જોઈ નથી ને એટલી તો અમે કરી રહ્યા છે બા.
હા,
ના ના, આપણા કેમેરામેન હરેશભાઈ ને ખૂબ ખૂબ આભાર આપણે વ્યક્ત કરાવો કે કેમેરો કરીને બેઠા છે, નકા બે હું ક્યાં હોરો છું શું કેવું?
વાત સાચી.
અલ્યા હોકારો તો હાલો.
હા, હાચો હાચો.
હે અલ્યા હે ડુઈ બીજી તો છે નહીં, આપણે ઉપણી આવી તો
લાય લેવાનો. ઉભરે ના આવે બાપજી, શું કોઈ ડોઈ આમાં ના ના આવે.
દૂધ તો ઉપણી આવે જ નહીં શું હું પણ દૂધ તો જે કેમ ના આવે,
આવે આવે, પણ કશું વાંધો નહીં.
પાણીનો છોટો પાડશે.
પાણીનો ખાલી છોટો પાડો એટલે ટપકી
છતકોરો
અરે નકા લઈને દોડી જશે એક બાજુ.
ના ના, નકા મોટી ભરી ખોટ નાખો તો તમારે ઉફણી ના આવે. મોટી ખોટ નાખો પરી ઉફણી ના આવે, નકા મોટી વાટકી નાખો પરી.
ના ના ના, નથી આવતો. આમ જ મેં કેટલી વાર કરી દો. હા
આવરા આવરા, હમણાં બેહો અલ્યા, બેહો બેહો.
અરે લેવન તાર.
શૈલેષભાઈ
ઓહો શૈલેષભાઈ ને ભગાબા આવરા.
હવે આવો ના માદરી બનાવવા
હા હા, આવરા આવરા. આબામાં કોઈ તકલીફ બીજી તો નથી પડી ને?
કેવી ઠંડી બીજી
ના ના, અરે
આમ ઠંડી બીજી કેવી વાય છે?
છે તમારે?
ઓ ઠંડી થોડી કરી, એક હાડકું મારું મોટા ના થાતું હતું પથ્થરી.
એમ?
ખાતો તો ન મને ખબર હોય, ખાતો તો હોય.
હા, એમ તો શિયાળો વાયરો છે.
હા, શિયાળુ વાય હવે શિયાળુ બાગને થોડીક શું
હવે હા તો અમે વાયરે રાખ્યા હતા નાળી પહેરવાની.
શૈલેષભાઈ, આમ બધું ફાવે ખરી તમને આમ બનાવે?
ના, આમાં અચકો અચકો ફાવે કારક મને.
આમ ખાતો ફાવે પણ બનાવતા ન ફાવે નહીં.
મને હોય ના આવડે, ઘરે આવડે.
હા, નવીન ને બગાડવામાં પેલો
મારી ની ત્રણ પેઢી દાતી આમ.
હા, બગાડવામાં પેલા તમારે.
નંબર, કોઈ દી કરી સારું ના થવું જોઈએ.
પાછળ એક શું કે ખબર છે?
મારી બાજુ ભઠ્ઠો આવે છે, ફોડી
હા
અમે બેઠા હતા
નાખે હો.
હા,
ભગા ભગા, તે કોઈ દી ખાધું છે શાક?
જીગા પકડીને
નવીન શાક ખવડાવે એક.
આવે તારી બાજુ.
તમે આ તમારી જિંદગીમાં શાક નહીં ખાધું હોય, ભલે એ શાક નો તમે અલગ રીતે ખાધે છે, બાકી જરા નવીને શાક બનાવે ને એ શાક તો તમે જિંદગી ભર નહીં ખાઈ.
હું તો આ રોસા એક જાત. આ તો બધા
સાચી વાત.
એવું છે.
અરે એ તો તીખું બનાવે છે.
એને શાક બનાવે તો ફાટેલા ભેડાનું શાક બોલ.
ફાટેલા ભેંડાનું શાક ગાંડા.
ફાટેલા ભેંડા, ફાટે ભરેલા ભેંડા તો અમને ફાટેલા ભેંડા
પાછો પૂછે ને ખબરાય નહીં તો.
તેમાં
ફાટેલા ભેડાનું શાક,
કેવા કેવી રીતે કેવા?
રીંગણા બીજા ચતાર પાડે હોય.
ફાટેલો ભેડાનું શાક બોલ.
એટલે ભરેલા ભેંડા તો અમને પણ આ ફાટેલા ભેંડા બે
કોઈ નહીં ખાધું હોય શાક, મેરા નવીન છે હોય.
તો પણ એ તો હવાના બધા પણ એ
ઈ કેમ બનાવી દે?
હવારનો બીજું પોઈન્ટ તો ફાટે.
દીવડા હશે પણ.
ના ના,
મને તો ફાટેલા ભેડાનું ખાધું.
શાક કેમ બનાવે ખબર છે?
હા
પેલો તેલ ખૂબ ગરમ કરી, અંદર ભેડા નાખે, ભેડા નાખે ખૂબ.
હા હા, એટલે ફૂલીને ફાટે આપણે.
ના ના, ફૂલી ન ફાટ્યા એમ તો ન ફાટે ને, ભેંડો જીવ ફાટી
હા
ગોંડું
તેલમાં ફાટી જાય ભેંડો મોટો
હા,
ગોંડું ભેંડા
તો.
પછી હારે લ્યો આગળ.
ભેંડો તો ગળે.
હા, વાપર તો ખરી, તો આગળ વાપર મારું.
હા હા, આગળ લ્યો કહો.
પછી મેં કીધું આ નેસો લેરો તો આપણે દહીં નવાઈ બનાવવાનું.
હા
તો કે ના ના, કે ઉપર કે આરો થાય તો અંદર તો દહીં હલાવા બેઠી પડે, આખું ફાટીને ફોદા ના થઈ ગયું. કેવું છે શાકનું છે નમી ગયું, ફોદા થઈ ગયા.
આયરો કીધું લે ફાટેલા ભેંડાનું શાક
પછી નેસો ઉતાર્યો. પછી શું
એ તો હું
ખાવે.
કે ખબર હે, પાછો ઓફિસે આવવાનું મોડું થાય
કોરો છે મારે હજરતે છે ત્યાં.
હા,
છે કે બીજું કાંઈ બનાવે, આ ફાટેલા ભેંડાનું શાક કેવું લાગે છે. પછી મારે મોહળો લાગે અંદર 4-5 રોટલી.
કેવું બન્યું છે?
મારો ટેસ્ટ તો આખો મોડી થાય ને તો મને ઓફિસે આવવાનું તો એટલે
ના તો કર્યું.
દાવા દીધો. તદી મેં ફોટો પાડ્યો તો ફોટો લગભગ ડિલીટ થઈ ગયો.
બસ એમ દૂધ દૂધ એ અહીંયા તું અહીંયા ચોય મત અડીશ, ખાલી તળિયું તળિયો
અહીંયા મતે જાય, હમ અહીંયા બાવશે
નકર નવીન
જ છોડશે,
બધા.
ફાટેલા ભેડાનું બનાવ્યું ને એમાં બનાવી
બાકી ચોય ના છોડે.
સાઈડ બાવશે બધા.
હું ન રહેવું પડે બસ.
ઊભું ના રહેવું પડે, દૂધ થકરીયો હોય.
લ્યો.
હા બસ આ ટાઈપ બસ
હા બસ, આ ભગા કારીગર
ભગા તો અમે થોડીક જગ્યા હાલો
તમે સમજો અહીં, નકર નવીન તે બનાવે એ અલગ બનાવે.
તો નવીન ને હાલ તો ખરાબ ગયો ભાઈ, નવીન ને
ભગા ને હરખી રીત ના ખરી.
અલ્યા
હાલો.
લો હું પાણી બનાવ.
ના ભાઈ ના,
પણ મને ફાવે તમારે હારો વાલા.
આવે અલગ ઈ વાત આવે.
કારીગર જોલે કારીગર હો બાકી.
પણ તમે ઠોટકા ઉપર તમે ઠેરાય છે, મારો લોહી નમે નહીં નકર.
ના ના, ટોટકા ઉપર નથી આવી કયો છે.
અરે ગોંડા તું ચો
આ રહ્યું, આ બાજુ ચોય નથી અડેલો, શું વળી જાય આ ભાજી ગયો માં પડશે ભફ દઈને
અલ્યા હોય નહીં,
હવે આમાંથી દૂધ કાઢો ને સાફ.
નેસો મારા સામે.
ઉભા રાગે રાગે હું ઓછો
ના ના
ના ના, થોડુંક આ બાજુ આ બાજુ તું તાર ખાય ખાય.
પણ સાફર કયો છે?
હા,
અરે યાર કોણ તાવડે આવો
ત્યાં કોઈ હોય નહીં શૈલેષભાઈ.
ઓમ થાય તાર. અરે રે
શાકપટ કે નહીં એટલે શાકપટ નથી લાયા રમેશ દુકાન ખોલી.
હવે
અલ્યા હવે નવીનભાઈ આપણે શું વાર છે?
આપણે હવે હજી જીગાભાઈ હજી અડધો કલાક તો લાગશે.
અલ્યા એ હવે ભૂખ લાગી મારી બેટી.
થોડીક લાગી હોય તો ખમો થોડી વાર.
અલ્યા એ જણા બીજા અડવો ને.
હા, હજી તો ગોડા આનો હવે દૂધ જ બની રહ્યું છે, હવે રબર એવો સા કરવાનો છે.
હા એક વાર આમ તો સાની ચીસકી મારી લો ને.
હા હા
ચા પીવા બેઠા તો મેં ઘરોળી ના હેડ.
આમાં મરું
ભલે ભલે હા જયા ભાઈ અઠા કાલ નો સાલ આવ્યો છે.
સા કે નોખું હું સા નોખું સા શું નાખે ઘરોળ મારા દોસ્તાર કે સા એવો બનાવે કે ઘરોળે નેડો ના
પણ એડમ ન છે, એડમમાં હુકા એડમમાં કોઈ હોય નહીં યાર, કોઈ નશો બીજો
જયેશભાઈ થોડોક નાખો તો હવાને ખબર પડે કે હતો કે નતો.
આ તો હા હવારના બધા હોય પડ્યા હોય દાદુણી કે કરોળી
ના કશું.
હવાનો ઈનો એનો મુરગીનો થઈને હરસ.
હેડો. હા દેખી શું.
અલા હેઠે અગ્નિ ઓલાઈ ગઈ.
અલ્યા ઓય હવે છે અલ્યા તાપ બીજો કરો કોક રાડો
ઉભા રહે બળતો કરો.
અડવો અડવો અડવા અડવા લે અગ્નિ
ત્યાં અડવલો છે.
એટલે તે તાપ ખૂબ છે ભાઈ.
ઓલાઈ ગઈ અગ્નિ. કેમ
તાપ છે પણ બે ફોકો મારો.
એટલે આ બાજુ ઘણો છે ભાઈ, બળતો ખૂબ છે આ બાજુ.
મારા બાજુ બળતું ના કરતા, મારે હાથ બળી જાય ને કાપા
તો હવે ભાતો રાખો, ભાતે શેકા બાજુ ઠીક રે.
ના ના
કરીને ઓલે કે આજે તો ભગવાનને વિદા કરી કાઢે.
હવે થોડો થોડો કડક થવા જેવો આમ તો ઠીક રે ને.
હા
શું કેવું શું કેવું જીગાભાઈ
એકલો કોને ઓલો આનો છે પાથો
મારો બેટો ધુમાડો ખૂબ આવે છે હો ભાઈ.
તમારું? ના હોય મહારાજ
બસ દૂધપાક બની રહ્યો આવ્યો છે અને કેમેરામેન થાચ્યા હતા, ઘડીક વાર વિહોમો આવ્યો છે તો કીધું તમે તાપણે બેહો ઘડીક વાર ને અમે વહીવટ મારી નાખો. પોતાને ઘડીક વિહોમો લેવા જશો કેવું ભગાબા?
હવે તો સાપ બને છે
હા
આવી ઘરે ચલા
તો હવે સા આવે છે.
હા
હવે આ તપલિયા તો ધોઈ પાકી
કરવા ના રેલે રૂજને બસ ખાલી આટલું જ કરવા.
હા ખરો નહીં
અને હવે સા ન બને તો કાળિયા ઠાકર ને હાલવાનું નહીં કોઈ. બહુ મારે તો
વાતે કરી દો.
સકરીએ રાખો
આ પીવા હે તા ઘરવાળો નેંડો
ના, હજી ઉકળવા ગયો તો
ના ના છા કરવા તો ભગા દૂધ અલગ લઈ જ લે, છા કરવા તો લઈ જ લે.
પડશે
પણ હજી તો ઉકળવા ગયો.
ના
ઈ આવે લઈને એટલે
ના ના છા કરવા તો હવે તો બહુ થઈ ગયું, પછી ઘણું જાડું ના નકામું પડે સામાં. બસ
કેટલો કેટલો પૂછ્યો
બસ
એક એક
બસ બસ
પેલો અમે તો આટલો કાઢી દીધું હતું. લીટર તો સામો જ
મોતમાંથી ચાર તો કર્યું, હવે લીટર તો સામો કાઢી.
ચાર તો કરી આ તો પેલો કીધું હોત તો કોણ દૂધ એ લાવો. હા
500 લીટર, 107 લીટર.
એકલો આજ તો ઘટા દેવો કરીને પીવો હવે ભલે ઘટે
ભગા મોટિયા છે ને અત્યારે હાલ હાલ ઓકે
માવો તો ખાતા ખાજો રાતો પી જાય.
હાઈ કરો મને ઈ હારી આમ ખટેક છે કે સા પીવો, બાકી માવો તો થાવ જ.
માવો ભલે ભલે ને બને એનો એવું કોઈ નથી કે માવો જ ખાઓ.
આ બાકી ઘટા દેવો સા ફાઈનલ પીવાનો.
ચા વગર તો કેવું લે કેમ આખી નો બેસી જાય.
આ આપડે તો નવીનભાઈ મથેરા, એક સેકન્ડ થોડુંક ઝૂમ કરવા ગયો એટલે નવીનભાઈ દેખાય તો કરે.
હેલો
હા ઝૂમ છો તો પણ આવતો
કામ હતો
પછી આપણે નવીન ભાઈ બનાવે. એટલે નવીન ભાઈ શું વાર છે? આપણે પટી રેવા આવ્યું.
નવીન ભાઈ ને હજી પાડો વીઆઈ.
રેડી રેડી બનાવો. આ થોડીક લાઇટની ઉપાધિ છે, ફોક્સ ચાલુ તો છે પણ તોય લાઇટની ઉપાધિ છે એટલે ક્વોલિટી થોડીક લો આવશે, પણ હવે હાસવી લેતો, બીજું શું.
ગોલ્ડન હો ભાઈ.
ચલો આપણે દૂધ પાકે બની ગયો ને ભેગી ચાય બની રહી છે.
બગા આટલે કર બગા.
ભગોબા ચાના કારીગર છે, મસ્ત ચા ફર્સ્ટ ક્લાસ બનાવી નાખી છે.
હા, પણ દૂધ ફાટી ગયું લાગે છે
ધોળા દૂધની ચા બનાવી, વાત જવા જેવી રબર જેવી ભાઈ.
ચમ દૂધ ફાટી ગયું છે ને?
એટલે જ આડો વધારે થયો છે. ગળા તો ઉતરે ઠીક છે, નકર રાખવો પડશે પર પીયો.
અને આ ભાઈ બેઠા બેઠા હું સ્ટોરી જ બનાવે અને અપલોડ કરે હેરા.
ગોદી ગોદી ના.
આ ભાઈને સ્ટોરીઓમાં રસ છે ને આ ભાઈઓને અડધાને દૂધ પાકમાં ને અડધાને મારા દેવાને સામો.
ના રે તાતી બેટો કાર ને તો ઉતરે કે.
નશો તૂટ્યો છે તો હોય તો મારે વાંદરા ચાકીને બે એમ બેઠા.
વાંદરા નહીં.
ના ઓંદરે માર બાકી હલડે કાવતરું.
શૈલા એક વખત કરતા છે બરે
બાકી કાવતરો.
કરે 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 વર્તી.
હવે વાટકી વાટકી.
બાકી હલડે કાવતરો.
એમાં વચ્ચે આવી ગયું.
ના લે સમજો બાકી એને.
ક્યાં જાય છે? પણ મેલ બેલ ઉકળવા જતો.
અરે ઉગડે પડો તો વાટકી લે.
અરે લાવો લાવો, તૈયાર કરો સાપીયા ઉપર પેલો પછી ઉલાની વાત
હા, મોય વાત છે ઢગલી પડે.
હા હા.
તકલીફ કે પડે. ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાની ચા બની ગઈ છે ને હવે ચા હવે આપણે પી લ્યો, એનો વીડિયો નહીં બતાવી કો કારણ કે અમે
અમે હલડે કાવતરું, હલડે કાવતરું
હવે ભાગમાં કોઈ આવે
કેવી સા પીઓ અમે?
મેં કીધું ભાગમાં કોઈ આવશે નહીં ભાઈ, ખેડૂત રાખ.
નવીન
હેડો ચા પીને પછી મળીએ ને ચા પટી જશે.
હલડે કાવતરું તા બની. હા હા.
એ તો હવે પીવાય.
હાલડે
બાકી સા બની છે.
હા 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 હા.
આવા તો
માતાજી ના મોઢામાં ખોફતા આવે શી કે
જયલા વાણી તારી ચાર પેઢીમાં આવે નહીં પીતી હોય.
ના ના, આ ઓલા કેમ કે હમણાં પીએ ઓલે નીતા અંબાણી કે 1.5 લાખ ની પીએ, 3 કરોડ ની થાય.
લાવો દે સા.
હા, 3 કરોડ જીતે આ ક્ષેત્રમાં બેઠા કોણ પાય?
એટલે ન પાયો.
કે મારી બીડી જાણે પાડાના દૂધની પીતી હોય. હા, કધાડાના દૂધના છે ને 7,000 રૂપિયા લીટર ના ઈ પીએ.
હા, નીચે અમારે મિયા ખલીફાનું દૂધ વાપરે.
ખમા ખમા.
ખમા હલડે કાવતરું.
ચોથી લાવ્યું છે.
ખીચીનું મોં રહી ગયો સાહેબ તો.
અરિયા ના એક બે
તારાથી નહીં ઉતરે ગાય હો. ગલતી.
મારો ગળો નહીં કામ કરે.
આ તો ના ના, આ તો કેટલા અપાય આગળ થાય હો બાકી છે.
હેવી ગાડી દીધી ભાઈ.
આવો તો મસાલો તો છેટલા આપવામાં સામાન નહીં આવતો.
ના.
એવો મસાલો આવે હરિયા માથા.
હા.
હા.
બે કરોડ ના હેડા. આવડો બધો કોકરો આયો છે બબુલિયા.
આવો સા બનાવવા માટે બે ઘોડીના હેડો જોઈએ, થોડુંક દૂધ જોઈએ, થોડોક મકડાનો મોત જોઈએ.
ચાલે નહીં.
આ બધું અંદર નાખો તો
આ તો થોડો હતો બધી ટાવર છે તો રેતરાળ.
એટલે હજી બીજી વાર બનાવો થોડોક મતગરી કાળા પડ્યો છે.
તો મારે
એટલે રોટલા શું મોટા થાય એવો રબડ જેવો બન્યો છે ને.
એમ કરો, ઠોકો પણ સાફ આડામાં. વગરની બાપ મારા ચાલી વાત ના. પડ્યા કિલો ના બધો.
તો ડોકી બ્રેક ચાલુ લેતો આવો છે.
હા, ઠોકો પર લાવી દઈએ ભરી જા.
માવો ખાવાનું થાય અમે પેટ પીવા આવ્યા હતા. ટાર્ગેટ પૂરું થઈ ગયું.
કારણ કે એટલે બળે હલડા કાવતરો.
ટોપા મરને પગા માર જોડે આપડા બધા.
એ બાજુ રમતો જાવી એ બાજુ બળતું ઘણું. પેલી ડબલી ઓણીનું મેં જોઈ.
તે ઈ તો ત્યારે આ શોખ હતો એટલે જોઈ ધ્યાન નતો ભાઈઓ હતી જોવાનું.
બોલ્યો બુટ. એટલે જા ઘરે સોનમાન ઊભી રહે. એટલે ખેડી પણ રેરો હવા ના આવે.
હવે ભાઈ તૈયારીમાં છે, દૂધપાક બની રહેવામાં આવ્યો છે.
પેલા એની તે કરી ગોડા.
બની રહે એટલે તમને વળી ચાલુ કરો વીડિયો. એટલી વાર એક વાર ઉલો કરતો, એક વાર ઉલો કરતો,
ના જીગા,
છે.
હલડે જીગા,
એક વાર ઉલો કરતો.
ભલડે કાવ તો.
હલડે એ જીગા, બાબુલાલ આયા મોઢામાં.
બાબુલા નહીં ગયા ગોળો આયો ઈ.
ના ના, ઓલો સાતો બાબુલાલ વાળા બાબુલાલ આયા મોઢામાં ભાઈ.
મસાલો આવ્યો ચીડિયા મકોડો નાખે.
ના, ઘરવાળી નો પ્યોર એન્ડો.
હું મારો વાટકો ધોઉં છું બરોબર.
ના ભાઈ.